મારું નામ આશીષ સાગર છે. હું શાઓમીની અંદર વેસ્ટ સારા રિજન હેડ કરું છું.
શું કહેશો આજે શાઓમી?
તો આજે કંપની એક શાઓમી એક ફ્લેગશિપ લેવલનો ફોન લોન્ચ કર્યો છે, જેનું નામ છે xiaomi14civi. સીવી મતલબ કે સિનેમેટિક વિઝન. આ ફોનની સ્પેશિયાલિટી છે ફોનનો કેમેરો. તો પ્રોફેશનલ મૂવીની અંદર જે કેમેરા યુઝ થાય છે એ કંપની છે લાઇકા. લાઇકા સાથે આપણે કોલાબરેશન કરી અને આ ફોન ડેવલપ કર્યો છે. તો આની અંદર તમને જે પ્રોફેશનલ કેમેરાની ક્વોલિટી એ ટાઈપના કેમેરા સેટઅપ જોવા મળશે. એ સિવાય આની અંદર ડ્યુઅલ સેલ્ફી કેમેરા જોવા મળે છે, 32 + 32 megapixel. તો બારે જે અમે સેલ્ફીનો ડેમો લીધો કે જ્યારે બહુ બધું ક્રાઉડ હોય છે ત્યારે અમુક લોકો સેલ્ફીમાં કપાઈ જતા હોય છે, તો આ ફોનની અંદર ડ્યુઅલ સેલ્ફી કેમેરા હોવાને કારણે બધા લોકો એની અંદર કવર થાય છે. એ સિવાય આની ડિસ્પ્લે એક સ્પેશિયલ વસ્તુ છે કે જેની અંદર કંપનીએ 1.5K display with curved curve, મતલબ ચારે બાજુ કર્વ ડિસ્પ્લે આપેલી છે, જે બીજા કોઈ ફોનની અંદર આજ તમને જોવા નહીં મળે. અને પ્રોસેસર જે કંપનીએ આપેલું છે સ્નેપડ્રેગન 8s જેન 3નું પ્રોસેસર આપેલું છે. તો ઇન શોર્ટ કંપનીએ પ્રોસેસર, ડિસ્પ્લે, કેમેરા ઓલરાઉન્ડર આ એક ફોન છે, એક ફ્લેગશિપ કિલર ફોન છે જે માર્કેટની અંદર ખૂબ ધૂમ મચાવશે. અને કોઈ પણ મિત્રો આ ફોન પ્રી બુક કરાય છે તો પ્રી બુક માટે પણ આમાં કંપનીએ સારી ઓફર આપેલી છે. તો બ્રાન્ડની ઓફર પ્લસ પૂજારાની ઓફર બંને ખૂબ જ સરસ છે. તો તમે હું એ જ કહેવા માંગીશ રાજકોટની જનતાને કે નજીકના પૂજારાના સ્ટોર પર વિઝિટ કરો, આ ફોનનો ડેમો લો અને ચોક્કસથી બાય કરો.
વોચની પણ એક ઓફર છે.
યસ, વોચની જે સ્પેશિયલ ઓફર છે, જે અમે પ્રી બુકની ઓફર આપેલી છે, કોઈ પણ કસ્ટમર xiaomi civi 14 pre book કરાવે છે તો એને 3000 રૂપિયાની Redmi Active watch free of cost આપવામાં આવે છે. અને સાથે સાથે બેંકની ઓફર પણ અમારી છે કે 3000 રૂપિયા ઇન્સ્ટન્ટ આઈસીઆઈસીઆઈ બેંક સાથે કેશબેકની ઓફર આપેલી છે. તો કેશબેક ઇન્સ્ટન્ટ ક્રેડિટ કાર્ડ ઉપર પ્લસ સેકન્ડલી વોચ, બંને ઓફર ફ્રી મળે છે.
Thank you. Madam, શું કહેશો, xiaomi 14 launch કરવામાં આવ્યું છે, કઈ રીતના ફીચર છે?
સારો છે future. Xiaomi is a very good company અને પૂજારા ટેલિકોમે આજે આ લોન્ચ કર્યું છે. પૂજારા સાથે હું ઘણા વર્ષોથી જોડાયેલી જ છું. એના ઘણા ઇવેન્ટ્સ કર્યા છે મેં, ઘણા ફોટોશૂટ્સ બધું જ કર્યું છે, પણ આજે ફર્સ્ટ ટાઈમ રાજકોટમાં એમના સ્ટોર પર આવીને આ xiaomi 14 CV આજે લોન્ચ કર્યો. Big congratulations to Pujara and Xiaomi for such a big launch અને મને આટલા મોટા સેલિબ્રેશનમાં સામેલ કરવા માટે thank you.
શું કહેશો, આપે ફર્સ્ટ સેલ્ફી પણ આપે લીધી લોન્ચ કર્યા પછી, આપને કેવું લાગ્યું?
Yes.
આપ લેવા માંગો?
ચોક્કસ લેવા માંગીશ. મારા ઘરે પણ ઘણા બધા લોકો યુઝ કરે જ છે Xiaomi. It's a very good phone અને આ ફોન પણ મેં જ્યારે પકડ્યો, it's very light weight, plus જે કેમેરા ક્વોલિટી છે એ પણ બહુ જ સારી છે. સેલ્ફી લેતી વખતે પણ આખો જે ક્રાઉડ હતો, everybody could be captured, એટલે વાઇડ લેન્સથી લઈને પોર્ટ્રેટ લેન્સ બધું જ છે એમાં. So it's a very good camera and a very good phone.
રાજકોટના લોકોને શું કહેવા માંગશો?
ફર્સ્ટ ટાઈમ રાજકોટ આવ્યા છો?
હું ફર્સ્ટ ટાઈમ રાજકોટ નથી આવી. હું રાજકોટ ઘણી વખત આવી ચૂકી છું મારા ફિલ્મના પ્રમોશન માટે, ઇવેન્ટ્સ માટે. અને હું સાચું કહું છું, રાજકોટ મારું બહુ જ મનગમતું શહેર છે. મને અહીંયાના લોકો, અહીંયાની વાનગીઓ, અહીંયાના લોકોની ભાષા મને બહુ જ મીઠડી લાગે છે. એટલે જ્યારે પણ કોઈ રાજકોટની ઇવેન્ટ હોય તેનું ના નથી જ પાડી શકતી. મને અહીંયા આવવું બહુ જ ગમે છે.
શું કહેશો, આવનારી કોઈ વેબસાઇટ કે મૂવી આપનું આવી રહ્યું છે?
યસ, ઘણું બધું લાઇન્ડ અપ છે, પણ અત્યારે હું રિવીલ નહીં કરી શકું. પણ શેમારૂ મી પર અત્યારે મારી ફિલ્મ લગન સ્પેશિયલ રિલીઝ થઈ છે, જે ફેબમાં થિયેટરમાં રિલીઝ થઈ હતી, પણ અત્યારે ઓટીટી પ્લેટફોર્મ પર આવી છે, તો જરૂરથી જોજો લગન સ્પેશિયલ.